જોહાર દર્શકો, તમે જોઈ રહ્યા છો decision news ગુજરાતી. નર્મદા જિલ્લામાં ડેડીયાપાડા અને સાગબારા તાલુકાના જે પ્રશ્નો, જે અત્યારે રોડ, રસ્તા, આરોગ્ય અને શિક્ષણની કથળેલી પરિસ્થિતિ છે, જેને લઈને ડેડીયાપાડા પ્રાંત અધિકારી ઓફિસમાં સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને ડેડીયાપાડા તાલુકાના પ્રમુખ સંજયભાઈ વસાવાને જે પ્રાણ પ્રશ્ન ઉઠાવ્યા હતા, જેમાં રોડ, રસ્તા અને વીજળીને લઈને ખાસ કરીને પ્રશ્ન ઉઠાવવામાં આવેલા, વિદ્યાર્થીઓ માટે બસોની સુવિધા રાબેતા મુજબ ચાલુ કરવાના એવા અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે. અને હાલ ડેડીયાપાડા અને સાગબારાથી રાજપીપળા જિલ્લા મથકે જવા માટે યાલ પાસે જે પુલ તૂટી ગયો છે અને બે વાર રિપેરિંગ કર્યા બાદ પણ ફરીથી તૂટી ગયો છે, જેની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને ડેડીયાપાડા સાગબારામાં જે કોઈ રાહદારીઓને, બાઇક ચાલક અને ફોર ફોર વ્હીલ ચાલકોને આરટીઓના મેમા આપવામાં આવે છે, જેઓ રાજપીપળા જઈને આરટીઓ ઓફિસમાં ભરા ભરવામાં આવે છે, જેની તાત્કાલિક ડેડીયાપાડા જ વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા કરે અને દંડની જોગવાઈ જે પણ છે એ ડેડીયાપાડા જ ભરવામાં આવે ને તેમની ગાડી છૂટી થાય એવા પ્રશ્નોના પર ચર્ચા કરવામાં આવી છે. પરંતુ આ બધા પ્રશ્નો જે ચર્ચા કરવામાં આવી છે, જે પ્રશ્નો કેટલા સમયમાં સોલ્યુશન આવશે એ તો આવનારો સમય જ બતાવશે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું શું કહેવું છે, આવો જોઈએ વિડીયોમાં.
ડેડીયાપાડા અને સાગબારા તાલુકાની ડેડીયાપાડાના પ્રાંત અધિકારી શ્રીની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી. એમાં ડેડીયાપાડા અને સાગબારાના લોકહિતના પ્રશ્નોને લઈને ખૂબ લાંબી ચર્ચા થઈ છે અને સારી ચર્ચા થઈ છે. એમાં ડેડીયાપાડા સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટરમાં છેલ્લા એક વર્ષથી એક્સરે સહિતના તમામ જે સાધનો છે એ પડતર હાલતમાં છે, એના ટેકનિશિયનો નથી, ત્યારે ટેકનિશિયનની ભરતી કરવામાં આવે, એક્સરે, લેબોરેટરી, સોનોગ્રાફી તમામ પ્રકારની સુવિધાઓ ડેડિયાપાડામાં મળે એ બાબતની ચર્ચા થઈ છે. સાથે આધાર અપડેટ માટે ઘણા લોકો અઠવાડિયે દસ દિવસથી ધક્કા ખાય છે, ત્યારે ડેડિયાપાડામાં વધુને વધુ આઠથી દસ આધાર અપડેટના કેન્દ્રો, આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય એ પણ અમે વાત કરી છે. સાથે જે રેશન કાર્ડ હમણાં બીપીએલમાંથી જેમના પણ નવા રેશન કાર્ડો વિભાજિત થયા છે એમને એપીએલમાં જતા રહ્યા છે, ત્યારે સરકારશ્રીની આવક મર્યાદા સરકારશ્રીએ બે લાખ પચાસ હજાર વધારી છે, ત્યારે એ એપીએલ થયેલા રેશન કાર્ડોને ફરી બીપીએલમાં સમાવેશ કરવા માટેની પણ અમે વાત અહીં મૂકી છે. સાથે સાથે ડેડિયાપાડા અને સાગબારામાં જે પણ રસ્તાઓ, જેમ કે મોસદાથી લઈને ડુમખલ, જાવલીનો રોડ હોય, બોરદા સેરુલાનો રોડ હોય, તમામ રોડે આજે ખાડાઓ પડી ગયા છે. એને પણ તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવામાં આવે એ અમે અધિકારીઓ માર્ગ મકાન વિભાગ સાથે પણ ચર્ચા વિમર્શ કરી છે. સાથે સાથે પોલીસ અધિકારીઓ અહીં જ એક આરટીઓ કેબિન ઊભું કરે, જેથી કરીને કોઈને પણ દંડ ફટકારવામાં આવે તો એ અહીં દંડ ભરીને પોતાની ગાડી છોડવીને જાય, એ બાબતની પણ અમે ચર્ચાઓ કરી છે. સાથે જીઈબીને લઈને અને ખાસ કરીને આંગણવાડી બહેનોને અને એમના સુપરવાઇઝરોને ખાસ સૂચન અમે કર્યા છે કે સમયે જે પણ મેનુ આંગણવાડીની બહાર હોય એ પ્રકારના ગરમ નાસ્તા, ફ્રૂટ અને લીલા શાકભાજી ત્યાંના બાળકો, ધાત્રી માતાઓ અને સગર્ભા માતાઓને મળવા જોઈએ એ પણ વાત કરી છે. કેમ કે નર્મદા જિલ્લો એ પછાત જિલ્લો છે. બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો જ્યારે કુપોષિતથી પીડાતા હોય ત્યારે સમયાંતરે ગરમ નાસ્તો અને પોષિત આહાર, પૂરક આહાર મળે એ બાબતની પણ અમે આજે ચર્ચા કરી છે. તો તમામ બાબતોએ અધિકારીઓ પણ આવનાર દિવસોમાં એમાં આગળ રજૂઆતો કરીને તમામ બાબતોને લઈને સૂચનો એ કર્યા છે. સાથે સાથે આવનાર દિવસોમાં જે યાલનો પુલ તૂટી ગયો છે ત્યાં નવો બ્રિજ બને ત્યાં સુધી ટેમ્પરવારી ફોર વ્હીલ ગાડીઓને આવન જવન માટેની એક નાળું બનાવે એ બાબતનું પણ અમે વાત મૂકી છે અને બધી જ બાબતે સહમતિ દર્શાવી છે. ટૂંક જ સમયમાં તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે એ પ્રાંત અધિકારી સમેત તમામ અધિકારીઓ સહમતિ આપી છે.